એમ કહેવાય છે કે સંતો અને સુરાઓની ભૂમિ એટલે કાઠિયાવાડ સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રની ધરતી ઉપર અનેક સંતોએ પોતાના ધાર્મિક અને સામાજિક જવાબદારીઓ નિભાવી છે. ત્યારે આ ઐતિહાસિક નગરી સાવરકુંડલામાં તારીખ 3જી ફેબ્રુઆરીથી તારીખ 9મી ફેબ્રુઆરીના સમયગાળા દરમિયાન મહુવા રોડ પર આવેલ ઘનશ્યામ ડોબરિયાની વિશાળ વાડીમાં સ્વામી જગમોહન દાસજીની પુષ્પ સ્મૃતિમાં શાસ્ત્રી સ્વામી નિર્લેપ સ્વામીના સ્વમુખે ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ યોજાશે. અનેકવિધ સામાજિક કાર્યો જેની છેલ્લા 15 દિવસથી તડામાર તૈયારીઓ આરંભાઈ ચૂકી છે. અહેવાલ જિજ્ઞેશ ગળથિયા, સાવરકુંડલા.
આપણે જે આયોજન કર્યું છે એ સાવરકુંડલામાં સ્વામિનારાયણ મંદિર આજથી 15 વર્ષ પહેલા બન્યું, એના 15 વર્ષ પૂરા થાય છે. નવો સત્સંગ ભવન બનાવ્યો છે, એનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એના ઉપલક્ષમાં આ આવડું મોટું આયોજન કરેલું છે. આ આયોજનમાં ભાગવત પારાયણ, આઠ શાસ્ત્રની સંહિતા પારાયણ, મહાવિષ્ણુ યાગ, સાંસ્કૃતિક પ્રદર્શન, કૃષિ મેળો, સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન જેવા વિવિધ સામાજિક કાર્યક્રમોનું પણ આયોજન કરેલું છે. બ્લડ ડોનેશન કેમ્પ અને અંગદાન જેવા સામાજિક, અતિશય સામાજિક લેવલે જે મહત્વ ધરાવનાર આવા પ્રસંગો છે એનું પણ આયોજન કરેલું છે અને એની છેલ્લા એક મહિનાથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આજે તડામાર તૈયારીઓ પૂર્ણતાના આરે જઈ રહી છે. 3 તારીખે ભવ્ય પોથી યાત્રા નીકળશે સ્વામિનારાયણ મંદિર સંઘેડિયા બજારથી. એમાં પણ લાખો લોકો જોડાવાના છે અને રોજે રોજ 50થી 60 હજાર લોકો અહીંયા એક સાથે કથાનો લાભ લેશે અને મહાપ્રસાદ લેશે એવી અમને સંભાવના છે. અને આ ઉત્સવ બહુ જ અમરેલી જિલ્લામાં તો નહીં પણ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બહુ મોટો સંપ્રદાય લેવલનો ઉત્સવ થઈ રહ્યો છે અને વિવિધ ધામથી સંતો મહંતો પધારશે, મોટા મોટા રાજકીય મહાનુભાવો આવશે. એટલું જ નહીં, સ્વામિનારાયણ સંપ્રદાયના અમારા વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના જે વડા છે રાકેશ પ્રસાદજી મહારાજ, એઓ પણ પરિવાર સાથે પધારવાના છે. એટલે આ ઉત્સવમાં આમ જોઈએ તો આ ઉત્સવ એક સામાજિક લેવલે, શૈક્ષણિક લેવલે અને આધ્યાત્મિક લેવલે બહુ જ મહત્વનો અને અગત્યનો બની રહેશે. જય સ્વામિનારાયણ.